આ એક લંબચોરસ કાગળ છે. જો, આમાં વચ્ચે મેં એક ચોરસ કોતરી લીધેલું છે. હવે આ ચોરસમાંથી આ મારી પાસે કેરમનું સ્ટાઈકર છે, એ પસાર કરવાનું છે. જો, ચોરસ કરતાં સ્ટાઈકર મોટું છે, ચોરસ ઢંકાઈ જાય છે, એને પસાર કરવાનું છે. તો કેવી રીતે કરશું? જો આમ આપણે કરીએ પસાર તો પણ નથી થતું. આડું વાળીએ અને સ્ટાઈકર પસાર કરવાનું કરીએ તો પણ જુઓ નથી થતું. તો હવે શું કરશું? તો કાગળને તમે બરાબર જોજો, આમ વાળવાનો, પછી આમ વાળવાનો અને પછી અહીંયા આગળ કાપેલું છે આમ વાળવાનો, ભાર દઈ દેવાનો બરાબર. હવે અહીંથી આ ભાગ ભેગો કરવાનો, આ ભાગ ભેગો કરવાનો. જુઓ, આવું બનાવવાનું અને પછી આમાં સ્ટાઈકર નાખીએ તો જો આસાનીથી પસાર થઈ જાય છે. જો, અંદર પણ જતું રહે છે અને ફરી પાછું બહાર પણ આવી જાય છે. જો, કેવું સરસ જાદુ! નાનકડા એવા ચોરસમાંથી સ્ટાઈકરને પસાર કરી દીધું, બાકી આમ નહીં થાય. તો કરજો તમે પણ.
હજી એકવાર રિપીટ કરો ને.
જો, આમ વાળવાનું, આમ વાળવાનું, આવી રીતે, અને એમાં સ્ટાઈકર નાખવાનું. તો જો, પસાર થઈ જાય છે.
અરે વાહ! હા હો, બરાબર છે. કાપેલું તો એટલું ને એટલું જ હતું, પણ તોય તોય સ્ટ્રાઈકર પસાર થયું.
કાપેલું તો એવડું ને એવડું જ છે, અને છતાં પણ સ્ટાઈકર પસાર થઈ જાય છે.
હા, વાહ ભાઈ વાહ!
બોલો, છે ને જાદુ?
જાદુ છે ને, સરસ છે.